ઓહો હો હો, ખરેખર કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે. ઓહો હો, હે કાકા, આ તમારા બાપ ગોતલમાં કોદાલો આવી ગરમી પડી હતી ખલી? ઓહ કાળ મૂઢો, જેવી વાત કરે છે મારો ઓળશો. ના બટી, અમારા બાપ ગોતરમાં તો કોઈ દાડો આવી ગરમી નથી પડી, પણ આ તમારા બાપ ગોતરમાં આ ગરમી પડે એ હાસી હો. ઓહ તાલી, કાકો તો ચેવા પોઈન્ટ માલે છે. માલો ઓળખ્યું પણ કાકા માલો ઓળખ્યો, વાયલો છે માલતો નથી વાયલો તો પોદળું હલતું નથી, પોદળું જુઓ કે. અરે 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 અરે, ગુંબા ગુંબા, અલ્યા સાયણી તો વાયરો ના દે, ભલો થઈ જાય નકે હમણે મારા હાથની માર ખાઈ. પેલો મારા વિવોનો પેલો પંખો પડ્યો લાય, એને કરી વાયરો નોશ. ઓહ તાલી, માલો બે તું, હું તો માલો હા હાલું તો ભૂલી ગયો તો કે સાયની થી વાયલો ના લે ખલે ખલ. કુંપો તો હાવ ગોલો છે હો, ગોલો ખલે ખલ. હાસી વાત કરી કાકા હો, પણ હું તમારા લગનના પંખેથી વાયલો નહીં નોખું હો. હું તો મારા લગનમાં પંખો આવશે ને એનાથી વાયલો નો છું ભાઈ. હાલું હેડો, હારું હેડો તાર, તમે તમારા લગનનો પંખો આવે એનાથી વાયરો નોખજો, બીજું શું થાય તારે? હા, પણ એ મારું બેટું હવે તારા લગનમાં આવો તાપ પડે છે, જોન લઈને જા હા તો ખરેખર કુંભા રાતા સોળ થઈ જવાના છે હો. એક કોમ કરું, કબીરની કુ 4-5 કુલર મગાવું પર. 4-5 કુલર એ કોઈ ના થાય, વાતે ના કરવાની. આપણે તો 50-60 કુલર જોવું છે મારા દોસ્તાર અને પછી આ જોજમાં આવતી એ બાપલા ગંધા ગંધા ડોહા ગંજી ગંજી જોઈશું, પછી આ બધો પલોના આવશે એને બાપલાને નહીં જોવી, એટલે 50-60 ને પણ હું તો કહું છું 200-300 કુલર મગાવો પેલો. એ ભાઈ, આ મારો હારો ખરાબ કરી જાય, માથામાં કે બાલ રાખશે ને એવું ખરેખર કે બહી ત્રણ હી કુલર. વાહ ભાઈ વાહ, બહી ત્રણ હી કુલરમાં તો હું તારા જેવા જેવા 18 વર પરણાવું, ભલી થઈ જાય. ખર્ચો મારે કરવાનો છે, એ તો વેટ પ્રમાણે ખર્ચો થાય. તું સોની મની એક કામ કર, પેલા ગભીરની કહેતાય હજી કંકુતરીનો ફરમો બનાવવો છે તે બોલાય ઝપાટામાં આવે રહે, ફટાફટ બનાવી કદાચ. જો કાકા, ફલમો બનાવવાનું કોઈ કહેવાનું નથી, ફલમો તો માલે જાતે બનાવવાનો હે. જેટલી જેટલી કંકુતલીઓ આવી બધી કંકુતલીઓ મેં જોયું હે કે માલું નામ તવખા સિવાય ચોય નતું, એટલે માલે છે ને માલો ફલમો જાતે બનાવવાનો હે. અને કપિલ કાકાનું નામ તો તવકામ લખવાનું હે, એની એના છોકરાના વિવાહ માલું નામ તવકામ નથી તું. ઓ તારી ભલી થાય તારી, આ કાળ મૂઢો ની મોને અરે લડાઈઓ કરાવરાવે લડાઈઓ. અલ્યા તારું નામ તો ટવકામાં જ લખવું પડે, મને ફોન કરવા છે, તું ટવકા જેવી સીધ, મને ફોન કરવા છે ગભીરની.
હલો, હા ગભીર, હા કીધું આવજો, ઓટો મારજે આપણા ઘેર. આપણે શું પેલા કુંભલાના લગ્નની કંકુતરી પેલી ફર્મો બનાવો છે કે, એટલે આ હું ઘેર બેઠો છું હો. એ સારું, હાલું હેલો, તમારે જમ કલું એમ કલો, ભગવાન હવનું ભલું કલે, પણ શરૂઆત માલાથી કલે. વાહ ભાઈ વાહ, આખા ગોમની પોકાય પણ વને ના પોકાય ખરેખર. આ તો હાલું થાજુ માલું કે હું પૈનવા તૈયાર થઈ ગયો છું, નકે તમારી ભેડી પોગલો જ નહીં હો ખરેખર. એટલે આભાર મોરો મારો આભાર, આભાર તમારો આભાર સાહેબ, તમારો આભાર, ખૂબ ખૂબ આભાર. તમે મારી ભેડી નાબૂદ થતો બસાય છે, તમારો કોટી કોટી વંદન, તમને કોટી કોટી વંદન હો. હા હા, અલ્યા મોનસુંગા, આ કુંભાર હાથ જોડે છે, મન લાગે કુંભો વળી ફરી ગયો એવું લાગે છે. બોલ. અલ્યા ગભીર, આય આય બેસ બેસ. અલ્યા કુંભો મારો ઓછો નાટક કરે છે, ઘડી કે પૈણવાનું મોડી વાળું છે ને ઘડી કે કંકુતરી ટવકા નોમ લખાવું છે ને ઓમ છે ને તેમ છે ને, આ તો મોટી મોટી વાતો કરે છે. એટલે હું એમ કહેતો હતો, આપણે કંકુતરીનો ફર્મો બનાવવો છે, એટલે પેલું નોમ કનું લક્ષ્ય કે હેડ. જો ગભીર, નોમમાં તો કેવું છે કે વ્યવહારમાં પૈસે ટકે બધી બાબતે સૌથી આગળ પડતો હું છું, એટલે કંકુતરીમાં સૌથી પહેલું નોમ મારું લખાવવું પડશે. વાહ ભાઈ વાહ, ભગવાન હવનું ભલું કરે પણ શરૂઆત માલાથી કરે. કપિલ કાકા, તમારા છોકરાના વિવાહ માલું નોમ હવના છેલ્લે ટવકામ અને તમારું નોમ માલા કંકુતરી હવના પહેલું. વાતે ના કરવાની ભાઈ, આપણે તો લગ્ન કરવો જ નથી, આપણે તો જિંદગી ભર વધારે ઠાઠ લેવું છે. આપણે તો ભાઈ આ હેડ્યા, તમે તાર માલ કાકો બે જણા પરણો ધ્યાન પરણવું હોય ને, આપણે તો કોઈ ભાઈ લગ્ન બગન નથી કરવા, આપણે તો આ હેલ્યા ભાઈ. અરે હેઠ તારી ભલી થાય તારી ગભીરામ, મારો હા હારો ભેડી ખાલશે ઘાટે વળી ઓની નેશ મનાયો છે, તું ભલો થઈ જા. અને એ ઓની સમજાય, ઓની સમજાય, આ મારી ભેડી ખાલશે ઘાટે સમજાય ઓની. એટલે આ તારી મોનસુંગા, તારે કુંભો તો મારો ઓછો રેકાળ્યો છે, પણ તું ચિંતા મત કર, તારા છોકરા કુંભાન મનાઈને લાવવાની જવાબદારી મારી, 100% હું મનાઈને લાવું છું. તું તાર બે શક બેસ, ચિંતા કરવાની તારે કોઈ જરૂર નથી. હું તરત બસ હમણાં જો ને હમણાં આવ્યો અને ગુંભાન મનાઈને લાવું 100%. હમણાં બેટા મારના રૂપિયાવાળો લોલીપોપ લઈ આલો કે હમણાં રાજી રેડ તરત. વાહ ભાઈ વાહ, હા હા, સારું દાન પાછો છે ને, મનાયા વગર મત આવજે પાછો. અલ્યા ગભીર ગભીર, એ કુંભો છે રૂપિયાવાળા લોલીપોપી ના મોને, ડાયનોસર ઉપર પૈણવા જવાની શરત મેલી છે અને જેસીબી ફૂલ ડેઝરથી તો પૂંખવાનું કીધું છે. કાજુ બદામ ધરાક વરિયાળી આ બધું પૂંખવામાં સેમન રાખવાનો છે, પછી રૂપિયાવાળા લોલીપોપી મોન છે. મને નથી લાગતું કે ભાઈ આપણી પેઢી વળી આગળ વધે હો ખરેખર. ઓને ખેલ ગાંઠ્યા, ઓને નોમ નતું લેવાનું, મારે ઓછે ભગોળ ગાંઠે ઓન મારે નતો બોલાવવાનો, ચમ બોલાયો મેં ઓને. હા હા, વળી મારે મનાવવો પડશે ઓને.
કોક કરીને શું કહેવાય પેલું, હા પેલું કોક કહે છે ને, આ ઇમોશનલ બ્લેકમેલ કરવો પડશે. વળી મારે પાહો મોડવો પડશે ઓને કોક કરીને તો મારે કાટમાં લેવો કે પેઢીનો સવાલ છે. આ કે ઓનો ભાઈ વિશ્વાસ થાય, આમ મારો આરો ભેટી ખાશે ઘટાવે. હા, કોક તો કરવું પડશે હો ભાઈ, આઈડિયા કોક તો કરવો પડશે. હા, પેઢીનો સવાલ છે, પેઢીનો સવાલ છે ભાઈ. વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં ટેકજો. હા.